દ્રષ્ટિ ચક્ષુબેંક દ્વારા સુરતમાં અઠ્યાવીસમું ચક્ષુદાન જાગૃતિ અભિયાન યોજાયું. નમસ્કાર, ગુજરાત પહેરેદાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. એનએસીપી અને સક્ષમ પ્રેરિત રોટરી ડિસ્ટ્રિક્ટ ત્રણ હજાર સાહીઠના સહયોગથી ચક્ષુદાન જાગૃતિ પખવાડિયા મહોત્સવ તારીખ ત્રણ નવ બે હજાર પચીસ બુધવારે રોટરી ક્લબ ઓફ કડોદરા ગર્ગ આંખની હોસ્પિટલ, સરદાર કોમ્પ્લેક્સ, કડોદરા, સુરત ખાતે રોટરી ક્લબના પ્રમુખ રોટરીયન મનોહર પટેલ સાહેબ, મંત્રી ડોક્ટર ગૌરવ જયસ્વાલ, કમાન્ડર ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, પ્રમુખ લોકદ્રષ્ટિ Eye Bank, Chairman Red Cross Blood Bank Surat, સક્ષમ પ્રાંત ઉપાધ્યક્ષ લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક ઉપપ્રમુખ, સક્ષમ સુરત મહાનગરના ઉપાધ્યક્ષ દિનેશભાઈજી જોગાણી, શ્રી રામ મંદરોઈ, રામ ઓપ્ટિકલ્સ, ભાવેશભાઈ શાહ, ડોક્ટર મહેશભાઈ રાઠોડ અને અન્ય તમામ રોટરીયન મિત્રોની ઉપસ્થિતિમાં નેત્રદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો. નેત્રદાન અંગે સૂત્રોચ્ચાર કરી સૌ લોકોએ નેત્રદાનનો સંકલ્પ કરવો જોઈએ. તે સાથે જીતે જીતે રક્તદાન, જાતે જાતે નેત્રદાન, દેહદાન, અંગદાન વિશેની માહિતી આપી હતી. અહેવાલ સમ્રાટ પાટીલ, પલસાણા, સુરત.
નમસ્કાર, આજે આપણે આવી ગયા છીએ સુરત જિલ્લાના કડોદરા ગામમાં. આજે અહીં લ- લોકરક્ષક ચક્ષુદાન હેઠળ અ, નેત્રદાન અવેરનેસ કાર્યક્રમ આયોજિત કરેલો છે. એમણે નેત્રદાન વિશેષ માહિતી આપણને અ, એમના ટ્રસ્ટના પ્રમુખ સાથે આપણે વાત કરીએ, જેમની માહિતી અ, શિરોયા સાહેબ આપણને આપશે. જી, આપનું નામ?
હું ડૉક્ટર પ્રફુલ્લ સિરોયા, લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકમાં પ્રેસિડેન્ટની મારી જવાબદારી છે.
જી, તમે આજે શું કાર્ય અને શેના માટે કરી રહ્યા છો એ વિશે અમને માહિતી આપજો.
પચીસ આઠથી આઠ નવ સુધી નેશનલ બ્લાઇન્ડનેસ અવેરનેસ પ્રોગ્રામ એટલે ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું આખા રાષ્ટ્રમાં ઉજવાતો હોય છે. એ અંતર્ગત લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક દ્વારા આ સત્યાવીસમું ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું ઉજવે છે. હજી લોકોને ચક્ષુદાન કઈ રીતે કરવું, એવા ચક્ષુદાન લીધા પછી કઈ અંધ વ્યક્તિઓને કામ લાગશે, એ લોકોમાં જાગૃતિ નથી. ઘણા બધા લોકો આ ઈશ્વરે આપેલો સરસ મજાનો મનુષ્ય દેહ, આમાં રહેલા બે અનમોલ રત્નને પંચમહાભૂતમાં અ, વિલીનીકરણ કરે છે. એના કરતાં જો લોકો સમજે, આ જાગૃતિનું કારણ એ જ છે કે લોકો સમજે અને આ પંચમહાભૂતમાં જે વિલીનીકરણ કરે છે બે મહામૂલા રત્ન, એ વ- વ- વિલીનીકરણ ના કરે, પરંતુ બે એવા અંધ વ્યક્તિઓ કે જે લોકો કાળી કીકીની ખામીને અંધત્વ ભોગવે છે, એવા લોકોને ફરીથી ચક્ષુદાન દ્રષ્ટિ આપવા માટેનું કાર્ય છે. અમારી સાથે ડૉક્ટર નીતિનભાઈ ગર્ગ અહીંયા અ, અ, સુ- કડોદરામાં છે અને તેઓ પણ અમારી સાથે સત્યાવીસ વર્ષથી જોડાયેલા છે. આજે રોટરી ક્લબ ઓફ સુરત અ, કડોદરા દ્વારા આ એક ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું અમારી સાથે ઉજવવાનો કાર્યક્રમ કરેલો હતો. એમાં ડૉક્ટર નીતિન અ, ગર્ગ સાહેબ છે, એ આંખનું દાન અને એના વિશેનો મહિમા થોડો સમજાવે. ડૉક્ટર નીતિનભાઈ ગર્ગ.
જી, આપણે ડૉક્ટર નીતિન સાહેબને સાંભળવાનો પ્રયત્ન કરીશું.
અહીંયા.
જી, આપનું નામ?
હું ડૉક્ટર નીતિન ગર્ગ છું. હું આઈ સર્જન છું અને કડોદરામાં ગર્ગ આઈ હોસ્પિટલ મારી છે છેલ્લા વીસ વર્ષથી.
જી, તમે આ કાર્યને વિશે બે શબ્દ જણાવશો?
મિત્રો, આપને જે આંખો મળે છે એ દુનિયાની અંદર અંદાજે સોળ કરોડ લોકોને કીકીની ઉપર જે અંધાપો આવે છે એને લીધે અંધાપો આવે છે, કીકીની ઉપર સફેદી થઈ જાય છે. અને ચારેક કરોડ માણસો એવા છે ઇન્ડિયાની અંદર કે જેને કીકીનો જો દાન મળે તો એને એની દ્રષ્ટિ ફરી આપણે આપી શકીએ છીએ. અને એની અંદર પિસ્તાલીસ લાખ લોકો એવા છે કે જેનાથી જેને તો કીકીનું એટલું બધું અંધાપો છે કે જે કંઈ જોઈ નથી શકતા એક આંખે, તો એને જો આપણે નેત્રદાન દ્વારા જો આપણે એને ફાયદો આપી શકીએ તો આપણે બહુ મોટું પુણ્યનું કામ કરી શકીએ છીએ. એટલે અમારી લોકોને એવી અપીલ છે કે જ્યારે કોઈનું મૃત્યુ થાય છે ત્યારે પોતાના સ્વજનોનું દાન કરાવે આંખોનું, અને અમે નેત્રદાન લઈને જ્યારે જરૂરિયાતમંદ એવા દર્દીઓ હોય એને અમે નેત્રારોપણ કરીને એને પાછી દ્રષ્ટિ અમે ફરીથી આપીએ તો એ દુનિયાને ફરીથી જોઈ શકે, એના માટે અમારી બધાને અપીલ છે.
જી, આપણી સાથે રોટરી ક્લબ ઓફ કડોદરાના પ્રમુખ મનોહર પાટીલજી પણ જોડાયેલા છે. આપણે એમની સાથે બી વાત કરીશું. જી, આપનું શુભ નામ?
અ, મનોહર પાટીલ. આપણે દર વર્ષે રોટરી ક્લબ ઓફ કડોદરા અ, લોક દ્રષ્ટિ ચક્ષુ બેંક એમની સાથે મળીને આ પખવાડિયાનું અ, ઉજવણી કરતી હોય છે અને એ લોકોને અમે ડૉક્ટર પ્રફુલ શિરોયા છે, દિનેશભાઈ છે, તો રોટરી ક્લબના બધા જ સભ્યો એમને અમે આવકારતા હોઈએ છીએ અને સમાજમાં ચક્ષુદાન અને દેહદાન વિશેની જાગૃતિ ફેલાવવાનું એમનું અ, ખૂબ જ સરાહનીય કાર્ય છે. એમાં અમે અ, સહભાગી થઈએ છીએ અને.
આપણી સાથે લોકદ્રષ્ટિ અ, ટ્રસ્ટના ઉપપ્રમુખ દિનેશભાઈ ડૉક્ટર સાહેબ આપણી સાથે જોડાયેલા છે. આપણે એમની પાસેથી બી માહિતી લઈશું.
આજે ચક્ષુદાન જાગૃતિ પખવાડિયા મહોત્સવ અંતર્ગત રોટરી ક્લબ ઓફ કડોદરાના સંયુક્ત ઉપક્રમે જે આ ચક્ષુ બેંકની અને ચક્ષુદાન કલેક્શન સેન્ટરની શુભારંભ આજરોજ થઈ રહ્યો છે, ત્યારે ગર્ગ આ આ વિસ્તારના લોકોને નેત્રદાતા સંકલ્પી બનવા અને જ્યારે જ્યારે કોઈને પણ નેત્રદાન કરવું હોય તો અહીંયા રોટરી ક્લબ ઓફ કડોદરા, ગર્ગ આંખની હોસ્પિટલ, કડોદરા સેવા સદન સામે રોટરી ક્લબના પ્રેસિડેન્ટ અથવા કોઈ પણ રોટરિયન અથવા શ્રી રામભાઈ મંદરોઈ, ડૉક્ટર નીતિનભાઈ ગર્ગ, ભાવેશભાઈ શાહ, આવા અન્ય મહાનુભાવો આ રોટરી ક્લબ સાથે પણ જોડાયેલા છે અને નેત્રદાનની પ્રવૃત્તિને વેગવંતી બનાવવા માટે એ લોકો સહયોગી છે. છેલ્લા સત્યાવીસ વર્ષથી લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સાથે ખંભે ખંભો મિલાવીને કામ કરનારી આ રોટરી ક્લબ અને અહીંના મહાનુભાવો, એમનો આજે લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક તરફથી હું એમનો આભાર માનું છું. અસ્તુ. ડૉક્ટર મહેશભાઈ રાઠોડ છેલ્લા પંદર વર્ષથી આ વિસ્તારમાં નેત્રદાન સ્વીકારવા માટે એ કાર્યરત છે. ગમે ત્યારે તમે ફોન કરો તો ડૉક્ટર મહેશભાઈ રાઠોડ આ નેત્રદાન સ્વીકારવા આવે છે. આપ સૌને પણ અપીલ કે કોઈને કાળી કીકીના કારણે અંધાપો હોય એ માટે, એનો અંધાપો નિવારણ માટે અથવા નેત્રદાન કરવા માટે તમે અહીંયા ગર્ગ આંખની હોસ્પિટલ, સરદાર કોમ્પ્લેક્સ, કડોદરા ચાર રસ્તા પર સંપર્ક કરી શકો છો. અસ્તુ, જય ભારત, જય રોટોરિયન.
તો આપ જોઈ શકો છો કે લોકદ્રષ્ટિ ટ્રસ્ટ અને અ, રોટરી ક્લબ ઓફ કડોદરા દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન આ લોકો કરી રહ્યા છે. તો તમને પણ જણાવવામાં આવે છે કે તમે પણ અ, અંગદાન, નેત્રદાન અ, કરીને કોઈનો જીવ બચતો હોય એવી રીતે આપણે અ, સેવાના કાર્યો કરવાના છે. અ, કડોદરાથી સમ્રાટ પાટીલ, Gujarat Paheredar news.